આ ગામમાં ગઈ હતી લે તે બે પિચકારી લીધી અને આ ફુગા લીધા અને કલર લીધો. હવે હેલે ઘરે જે ડોહાર બગાડી ધુલાડી ભાઈ ધુલાડી બુરાલા મારો ધુલાડી. આ તો જો ડુઆ હુતા હે. એ ડુઆ, એ ડુઆ, તમને કહું છું, આમ જો ગામમાંથી લે બે પિચકારી લાવી, કલર લાવી, ફુગા લાવી, હાલો આપણે બે ધુલારી રમીએ. એ ડુઆ, આમ તો જો આ ડુઆની ઉખાઈ કેવી છે, કેટલી રાડ પાડી તોય ઊભા નથી થતા. શું કરવું? લાય હેલા આ લીમડા ઉપર ચડી જાઉં, અહીંયાથી હેલે ડોહાન બગાડી છે, મજા આવશે. લાય હેલે લીમડા ઉપર ચડી જાઉં. હવે હેલે લીમડા ઉપર ચડી જાઉં, પછી હેલે ડુઆ લાખા બગાડ લાખવા મજા કેવી આવશે. હવે હેલે લીમડા ઉપર ચડી જાઉં. હા લે માર માર ચડી આવી ગઈ. હવે હેલે ડુઆ રાયથી બગાડવા હે. હરખી બેહી જાઉં. હવે ડુઆલ બગાડી છે. હવે હેલે પિચકારી ભરાઈ ગઈ હે. હવે હેલે સાર મુલા હેલે ડુહાલ બગાડવો હે, એટલે હેલે ડુહો કેમ કરશે, મજા આવશે. હવે હેલે ડુહાલ બગાડું.
અરે તારી ભલી થાય તારી. હા ઘીએ મારો સારો કર્યો, પાણી ઉડાડ્યું, આ ડોહાને કોઈ હુવા નથી દેતું. શું કરું? મારા બેટા મારો સારો કરીને ભાગી જાય છે આ છોકરા પણ. શું કરું?
આમ જુઓ તો ડુહો હેલા છોકરાલા ખારો થાય, પણ અહીંયા ડુહાલે ક્યાં ખબર હે કે આ ડોશી લીમડા ઉપર શરીર ઉડાડે હે. લે આ ડુહા તો પાછા હુઈ ગયા. આખી તો હેલે આખી ડોલ નાખવી, આ પિચકારીથી લે ઉડાડું. આખી ડોલ જ નાખવી.
કયો મારા સારા કરે? હે ઉભો રહે તો કોડા.
લે બોલે ને બાપા. ઓય મારી રે, ઓય બાપા રે, ઓય બાપા. એ પણ શું થયું?
તારું મારા સારા કરે, મારા ઉપર પાણી ઠોકીને મને પલાળી દીધો.
મેં હું સારા કરું એમ હે?
હા
હવે હું કાંઈ સારા નતા કરતા, હું તો દડે રમવા ગયો તો.
મેં પાણી ઉડાડ્યું, ડુહાએ હેલા મુનિયાને માર્યો. કેવી મજા આવી.
હવે ખોટું હું બોલે?
હા, તમે મારો વાંક નતો તો તમે મને મારો લ્યો. એ બાપા, આમ જોવો, માર બા પીસ કરીને ડોલ લઈને લીમડા ઉપર ચડી ગયા એ.
એટલે હા ડોશી તો આ મને ઉડાડતી છે બેટા.
મને ઉપર રહીને માર ખવડાયો.
બસ ચાલો લે ડોશી, હેઠી પણ તારી ખબર પડે.
હાલ ઓલા હેઠે ઉતરું.
હાલો, અહીંયા જ આવું છે.
હાલો.
હેઠી ઉતર, તારી ખબર પડે.
હારું એટલે લઈ ઉતરું, તમે મને મારો.
નહીં મારું, હાલ.
મને મા ઉપર રહીને માર ખવડાયો.
હવે તું તો સાનું માન નથી મરી ગયો.
પણ તમે
તારે ધુલાડી રમવું હોય તો મને કહેવાય નહીં.
એ મેં તમને ઉઠાડ્યા પણ તમે તો ઉઠ્યા એટલે મેં તમને આવું બગાડવાનું કર્યું.
હવે હેઠી ઉતર, હાલ આપણે ભાઈ ધુલાડી રમી.
યા.
તારે રમવું હે?
ના મારે ના મને તો મારે. હરવે હરવે હેઠા ઉતરજો ભલે.
યા.
ફુગા હે?
હા.
કોણ લાવ્યું ફુગા?
હવે મને શું ખબર?
આ તો તમને પૂછું કાલી. તમે મારા બાપાને પલાળ્યા ને મને માર ખવડાયો ઉપર રે ડોસકી.
મને બહુ મજા આવી હતી. વાહ વાહ મૂલ્યન ભાઈ નો.
મારા હમણાં ગંબો ભાઈ ને બાપા
હશે, હવે સાનો રહી જા. હવે આપણે ભાઈ ધુલાડી રમવા જઈએ, હાલ.
એ ધુલાડી રમવા જવું હે?
હા
ખાવાનું થઈ ગયું. હા તો હું ખાઈ આવું બાપા.
હા.
હા.
એ ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી. એ બેટા, કેવી મજા આવે હે? આમ જો, પાકો કલર એવો છે આપણી પાસે. એ ધુલાડી ભાઈ ધુલાડી, એ ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી છે ધુલાડી. હા,
હાલો કડવી માને બગાડવા દે.
હે અહીંયા જવું હે? હા તો બટા હાલો અહીંયા જઈ અને આપણને રમવાની મજા આવશે અહીંયા ધુલાડી. જો તો આ છોકરો તો હાવ ગાંડો થઈ ગયો હે. એ હાલો કડવી માની હાલો.
ગામમાં જવું છે ને આ ધુલાડી છે ને છોકરા બગાડે ને તો સારું. આ નવા લુગડા છે, કાંઈક થશે, હાલવા દે ને હવે.
હાલો હાલો બટા, એક કાંઈ હાલો. આમ તો જો બટા, હજી તો કોઈ છાયા અહીંયા દેખાતું નથી. એ બટા, એ આમ તો જો તાર વીરજી કાકા આવે, હાલો એને બગાડી. હા હાલો કાયો કા, હાલો હાલો બટા કાયો કા.
મને નો બગાડતા.
આય ઉભો રહી જા, હાચું કહો હો.
હા ભૂરી ભાભી, મને નો બગાડતા, મારે ગામ જવાનું છે આજ.
હા તે ગાયમ જવાનું તો એમ શું કરી, ધુલાડી છે આજ તો, અને આજ તો બગાડશું તે હું.
એ પણ મારે બેન ફરવા લઈ જવાની છે.
એ ભલે ફરવા લઈ જવાનું,
મારા લુગડા બગાડી વાળ્યા.
ભલે બગાડી નાખ આવે. અને ધુલાડી છે, લુગડા તો બગડે તે હું. આન તો હામું દો.
હે ભૂરી ભાભી, હેરી હેરી, મારે ગામ જવાનું હતું. શું હે ભૂરી ભાભી, મેં અત્યાર સુધીમાં કોઈને અડવા નથી દીધા, તમે મને બગાડી ગયા બોલો. તો
હા તે હારું હાલો તો હવે તમારું કામ પતી ગયું.
તમે ક્યાં જાઓ?
હું કડવી માં ન્યા તુલાડી રમવા.
મને કલર આપજો તો હું આવું બોલો.
હે હા તે વાંધો નહીં, હાલો દે.
હા લાવો, એક પડી લાવો.
હાલો હા
હાલો હાલો.
ધુલાડી ભાઈ ધુલાડી, પુરાના માનો ધુલાડી.
ધુલાડી ભાઈ ધુલાડી.
ધુલાડી છે ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી.
અરે ધુલાડી ભાઈ ધુલાડી. આ ડુઆ, હું તમને શું કહું, આપણા મોઢા કોઈને બગાડા, તમે હેને મને બગાડો, હું તમને બગાડું.
હાલે બોલ ને. ના રે ના ડોશી, મારે તારા હાથેથી ન બગડું.
લે કા આ તો કાંઈ નહીં,
કા
બીજાના હાથ ગમે હે, મારા હાથ તો તમને ગમતાય નથી,
અલી ડોશીમાં ખોટું ન લગાડવાનું હોય.
તો હું તમને બગાડું.
હું બગડી દઉં પછી બગાડજે.
હે
મને બીજા બગાડે ને તો મજા આવે, તું બગાડે ને તો મને મજા ના આવતી ડોશી.
હા તો હાલો.
આમ સાઈડે રે ને આ બગાડીને વહી જશે સતેજિયા વાળા ભાઈ.
યા
ધુલાડી ભાઈ ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ
ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી,
ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ધુલાડી છે ધુલાડી.
ધુલાડી.
બસ બસ ભૂરી ભાભી, મને બગાડવાનો વારો નથી આવ્યો.
તું નહીં, તું નહીં બગાડ.
ધુલાડી ભાઈ ધુલાડી.
એ કડીમાં તમે ક્યાં રમવા જતા હતા?
હા, એ અમે એમ કરે આવતા હતા.
હે?
હા,
હાલો હવે જાય, હાલો એમ હાલો.
આવવાનું છે ભૂરી વહુ, તમે પણ મને પૂરેપૂરો બગાડી નાખ્યું.
હા,
લ્યો બગાડો મજા આવે.
હજી બગાડું ન હોય, બહુ મજા આવે હે.
હા
હું બગાડું ડુઆ તમને.
લે ને ખરી
બસ બસ.
ડોશી, મને બહુ મજા આવી હો ધુલાડી રમવાની.
એ શું?
હા હાલો હવે આપણે છે ને આમ હાલ્યા જઈએ.
એ હાલો.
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 હા ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી.
ધુલાડી ભાઈ ધુલાડી.